નમસ્કાર પ્રિય મિત્રો, લોકો તમને કેવી રીતે જુએ છે તે એટલું મહત્વનું નથી, ખરું મહત્વ એનું છે કે તમે જાતને કેવી રીતે જુઓ છો. રાધે રાધે મિત્રો, અને આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિ પરમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું વૃષભ રાશિ તૌરુસ વાળા લોકોના ભાગ્ય વિશે. જાણશું કે ઓગણત્રીસ ઓક્ટોબર બુધવારનો દિવસ તેઓ માટે કેવો રહેશે, આજે કઈ સાવચેતી રાખવી જોઈએ અને કઈ ખુશખબરીઓનો ઇંતજાર છે તે બધું વિગતવાર જાણીશું. મિત્રો, આજે આપણે જણાવીશું કે વૃષભ રાશિના જાતકોનું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને ધંધામાં શું બદલાવ આવશે, પ્રેમજીવન કઈ દિશામાં આગળ વધશે અને આરોગ્ય વિશે શું ધ્યાન રાખવું પડશે. જો તમારી રાશિ વૃષભ છે તો વિડિયો અંત સુધી જરૂર જોવો. આજે બુધવાર છે, જેમાં સરસ્વતીને સમર્પિત માનવામાં આવે છે. કમેન્ટમાં લખો જય માં સરસ્વતી, માં તમારી બધી મનોકામનાઓ પૂરી કરે એવી શુભકામનાઓ. વિડિયોને લાઇક કરો અને જો તમે અમારા ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક નવું રાશિફળ તમને સમયસર મળી રહે. હવે જાણીએ આજનો પંચાંગ. ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ બુધવાર. આજે દ્વિતીયા તિથિ અને સપ્તમીનો સંયોગ રહેશે. નક્ષત્ર ઉત્તરાષાઢા નક્ષત્ર, પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને ત્રીસ મિનિટ વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને આડત્રીસ મિનિટ વાગ્યે થશે. આજનો શુભ સમય મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગીને બેતાલીસ મિનિટથી બાર વાગીને સત્યાવીસ મિનિટ સુધી. આ સમયગાળામાં કરાયેલું કોઈ પણ શુભ કાર્ય સફળતા અપાવશે. અશુભ સમય રાહુકાલ રહેશે સવારે આઠ વાગીને તેતાલીસ મિનિટથી નવ વાગીને અઠ્યાવીસ મિનિટ સુધી. આ દરમિયાન નવી શરૂઆત ટાળો. આજનો લકી નંબર પાંચ અને શુભ રંગ હળવો લીલો અને નેવી બ્લુ રહેશે. હવે જાણીએ આજનું વિગતવાર રાશિફળ. આજનો દિવસ થોડો ઉતારચઢાવ ભર્યો રહી શકે છે. તમે એવા લોકો સાથે મળી શકો છો જે બહારથી કંઈક અલગ અને અંદરથી કંઈક બીજું હશે, તેથી સાવચેત રહો અને ઉતાવળમાં નિર્ણય ન લો. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા પરિસ્થિતિને પૂરેપૂરી સમજવાનો પ્રયાસ કરો. તમારા શિક્ષક અથવા માર્ગદર્શક આજે તમારી મહેનત અને પ્રતિભાને ઓળખશે. આ સમય એવા સંબંધોથી દૂર રહેવાનો છે જે તમારા જીવનમાં સકારાત્મકતા નથી લાવી રહ્યા. થોડું પ્રવાસ કરવાથી મનની ઉલઝણ ઘટશે અને માનસિક શાંતિ મળશે.
કારકિર્દી દ્રષ્ટિએ દિવસ જવાબદારી ભર્યો રહેશે. કામનું દબાણ રહેશે, પણ તમારા ભાવનાત્મક સંતુલન અને આરોગ્યની અવગણના ન કરશો. તમારી લગન અને હિંમતથી ઘણા અધૂરા સપના પૂરા થઈ શકે છે. દિવસ દરમિયાન મનમાં થોડી ગૂંચવણ રહી શકે છે, જેના કારણે નિર્ણય લેવામાં મુશ્કેલી થઈ શકે છે. ચંદ્રની સ્થિતિ તમને અણધાર્યો લાભ અપાવી શકે છે. બુધ અને શુક્રનો સંયોગ તમારા સ્વભાવમાં મધુરતા લાવશે અને સંબંધોને મજબૂત બનાવશે. વ્યવસાયિક લોકો માટે આ સમય નવી ડીલ કે કરાર મળવાનો સંકેત આપે છે. ગુરુનો સકારાત્મક પ્રભાવ તમને ધાર્મિક અથવા આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તરફ પ્રેરિત કરશે, જેનાથી મનને શાંતિ મળશે. શનિનો પ્રભાવ વિદ્યાર્થીઓમાં એકાગ્રતા વધારશે અને જ્ઞાન મેળવવાનો અવસર આપશે. મંગળનું શુભ ફળ વિવાહિત લોકોના દાંપત્ય જીવનમાં પ્રેમ અને સુમેળ જાળવી રાખશે. આર્થિક રીતે દિવસ શુભ છે. નવી બિઝનેસ ડીલ અથવા પ્રોજેક્ટથી લાભ મળી શકે છે. જમીન, મકાન કે દુકાન ખરીદ વેચાણ સંબંધિત કાર્યમાં નફો થવાની સંભાવના છે, પરંતુ બેદરકારી ન કરશો. તમા દિવસનો મોટો ભાગ ભવિષ્યની યોજનાઓ અથવા નવી રણનીતિ બનાવવામાં પસાર થઈ શકે છે. ઘરમાં પ્રવાસ અથવા સ્થળ પરિવર્તન અંગે ચર્ચા થઈ શકે છે. બાળકોના અભ્યાસ, એડમિશન અથવા વિદેશ શિક્ષણ સંબંધિત કોઈ નિર્ણય લેવાઈ શકે છે. મોટાઓની સલાહ આજે ખાસ મહત્વપૂર્ણ સાબિત થશે. વ્યવસાયમાં વિસ્તરણની યોજના બની શકે છે, પણ ઉતાવળથી બચો. આર્થિક સ્થિતિ સ્થિર રહેશે, પરંતુ મોટો રોકાણ કરવાનો વિચાર હાલ ટાળવો શ્રેષ્ઠ રહેશે. પરિવારનો કોઈ દૂરનો સભ્ય સંપર્ક કરી શકે છે અને જૂના મતભેદો દૂર થઈ શકે છે. જે લોકો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે, તેમને અરજી કે કોલ લેટર સંબંધિત ખુશખબરી મળી શકે છે. કોર્પોરેટ ક્ષેત્રમાં કામ કરતા લોકોને નવા પ્રોજેક્ટ અથવા બહાર કામ કરવાનો અવસર મળી શકે છે. જો તમે નોકરી બદલવાનો વિચાર કરી રહ્યા છો, તો આજે પ્રોફાઇલ અપડેટ કરવું અથવા ઇન્ટરવ્યૂ શેડ્યુલ કરવું ફાયદાકારક રહેશે. પ્રેમ સંબંધોમાં ભવિષ્યને લઈને ગંભીર ચર્ચા થઈ શકે છે, જેનાથી તમારા સંબંધને નવી દિશા મળી શકે છે. મિત્રો, આજે તમારા પાર્ટનર સાથે કોઈ લાંબી યોજના અથવા નોકરી બદલવાની બાબતે ગંભીર ચર્ચા થઈ શકે છે. કેટલાક લોકો પોતાના સંબંધોને હવે પરિવાર સામે રાખીને કોઈ મોટો નિર્ણય લેવાનો વિચાર કરી શકે છે. જ્યારે સિંગલ લોકો માટે પ્રવાસ દરમિયાન અથવા ઓનલાઈન માધ્યમથી કોઈ નવો સાથીદાર કે રસપ્રદ વ્યક્તિ મળવાની સંભાવના છે.
હવે વાત કરીએ સાવચેતીઓની. યુવાનોને આજે પોતાના કરિયર સંબંધિત નિર્ણયો વિચારપૂર્વક લેવાની જરૂર છે. ઝડપી સફળતા મેળવવાની ઈચ્છામાં ખોટો માર્ગ અપનાવવાનો મન થઈ શકે છે, જે આગળ જઈને મુશ્કેલીનું કારણ બની શકે છે. તેથી કોઈ પણ નકારાત્મક કાર્ય અથવા પ્રવૃત્તિથી દૂર રહો. હવે આગળ વધીએ તમારી લવ લાઈફ તરફ. આજે ભાગ્ય, લક્ષ્ય અને સંવેદનાથી જોડાયેલા ગ્રહો તમારી રાશિમાં પ્રકાશિત થઈ રહ્યા છે, જેનાથી તમારો દિવસ રોમાંચક બની શકે છે. તમારા પ્રેમી અથવા જીવનસાથીને શાંતિ અને પ્રેમભર્યો અનુભવ આપો, જેથી તેમને લાગે કે તેઓ તમારા જીવનમાં કેટલા ખાસ છે. ગ્રહોની સ્થિતિ તમારા સંબંધોની રક્ષા કરી રહી છે અને આ સમય સચ્ચા પ્રેમમાં ડૂબી જવાનો છે. તમને તમારા પાર્ટનર સાથે ખુશનુમા પળો પસાર કરવાની તક મળશે. તમારી પર્સનાલિટી સાથે સાથે તમારા લુક પર પણ ધ્યાન આપો, જેથી સંબંધમાં નવી ઊર્જા અને આકર્ષણ આવે. પ્રેમ સંબંધોમાં આવેલી નાની મોટી મુશ્કેલીઓને તમે સમજદારીથી ઉકેલી લેશો. કાર્યક્ષેત્રની દૃષ્ટિએ જુઓ તો તમારા સિનિયર અથવા બોસ આજે તમારી મહેનતથી ખુશ થઈ શકે છે. ભાવનાત્મક રીતે તમે પરિવારના વધુ નજીક અનુભવો છો અને આજે દિવસ પરિવાર સાથે સમય પસાર કરવાની ઈચ્છા ધરાવશો, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. તમારા જીવનસાથી પર વિશ્વાસ રાખો, કારણ કે સચ્ચો પ્રેમ એ જ છે જે પરિસ્થિતિઓમાં પણ. હવે ચાલો કરિયર તરફ નજર કરીએ. આજે વધારાની આવક માટે કંઈક નવું કરવાની તક છે. તમારી ક્ષમતા અને લાયકાતને યોગ્ય રીતે આંકો, તમે નવી ઊંચાઈઓ સુધી પહોંચી શકશો. બીજાની જરૂરિયાતોને તમારી જરૂરિયાતોથી પહેલા મૂકવાથી તમને સાચી સંતોષની અનુભૂતિ થશે. આજનો દિવસ વિશ્વસનીયતા અને સેવાભાવથી ભરેલો રહેશે. તમે જેટલું બીજાના માટે કરશો, એટલો જ સન્માન મળશે. પરંતુ આ ભાગદોડમાં તમારી ભાવનાત્મક જરૂરિયાતોને અવગણશો નહીં. તમારા આરોગ્યનું ખાસ ધ્યાન રાખો, ખાસ કરીને તે બાબતોનું જેને તમે ઘણા સમયથી અવગણતા આવ્યા છો. કહેવાય છે, બચાવ ઈલાજ કરતા સારો છે. તમારા તારાઓ તમારા વ્યવસાયિક જીવનમાં સહાયરૂપ બનશે. આર્થિક રીતે આ સમય સ્થિરતા લાવશે, પરંતુ કેટલાક સહકર્મચારીઓમાં ઈર્ષા ઊભી થઈ શકે છે. તેથી કાર્યસ્થળ પર જૂના મતભેદો ભૂલીને આગળ વધો અને સાચા લોકોની ઓળખ કરો, કારણ કે કોઈ સહકર્મચારી તમારા વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે, જે તમારા કરિયર માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. વેપારમાં પણ પ્રતિસ્પર્ધીઓ થોડી અડચણો ઊભી કરી શકે છે, તેથી તમામ પ્રવૃત્તિઓ પર નજર રાખવી જરૂરી છે.
પરંતુ ચિંતા કરવાની જરૂર નથી, તમારા પ્રયાસો સફળ રહેશે. નોકરી કરતા લોકો માટે કામ પર ફોકસ રાખવો જરૂરી છે. નાની ભૂલ પણ નુકસાનકારક બની શકે છે. હવે જાણીએ તમારા આરોગ્ય વિશે. આજે પ્રવાસ દરમિયાન થાક અથવા એસિડિટી જેવી સમસ્યા થઈ શકે છે. કેટલાક લોકોને માથાનો દુખાવો અથવા ઊંઘની કમી પણ પરેશાન કરી શકે છે. તેથી દિવસની શરૂઆત ધ્યાન અને સ્ટ્રેચિંગથી કરો. હળવું અને સંતુલિત આહાર તમારી પ્રાથમિકતા હોવી જોઈએ. હવે સમય આવી ગયો છે કે તમે સારું ખાવાનું મહત્વ સમજો. ઘણીવાર નાની બીમારીઓ આપણા ખાવા પીવાની આદતો સાથે જોડાયેલી હોય છે, જે આપણને દેખાતી નથી. તેથી તમારા ડાયટનું ખાસ ધ્યાન રાખો અને રોજ યોગા અથવા વ્યાયામને તમારી દૈનિક રૂટીનમાં સામેલ કરો. હવે વાત કરીએ આજના ઉપાયની. આજે કોઈ જરૂરિયાતમંદને લીલી મૂંગની દાળનું દાન કરો. આથી સકારાત્મક ઊર્જા અને સદ્ભાગ્ય બંને વધશે. હંમેશા યાદ રાખો, જીવનને સકારાત્મક વિચાર અને સચ્ચા કર્મોથી આગળ વધારવું જ સફળતાની ચાવી છે. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.